મારા ગુજરાતના ઠાકોરોને વિનંતી છે કે આ ફેર ચૂંટણીનો બહિષ્કાર કરો. હું તમને આટલી જ વિનંતી કરવા માગું છું. મારા ઠાકોરો સમાજ, થોડું વિચારો. આજ અમારું હાલત જે
એ આખો દી બિચારા છોકરા આમ ત્યાં કે અમારે ઘરમાં જવું છે, ઘરમાં જવું છે, પણ ઘર.
આવી તડકાના કેવી રીતે રહેવું? મારા મમ્મીનું મારી મમ્મીનું મોત થઈ ગયું. કેટલા દિવસથી આમ ને આમ ટેન્શન લીધું ને મારી મમ્મી મારા બેનના ઘરે હતા. અને.
એમને એમ ગમે ત્યાં લાઇટ ફોની કરીને વાંચીએ.
ફોનની લાઇટ.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ચૂંટણીના પડઘમ થઈ ગયા છે શરૂ. લોકસભાની ચૂંટણીના બ્યુગલ ફૂંકાઈ ગયા છે, તારીખ પણ જાહેર થઈ ગઈ છે. ગુજરાતની ઉપર સમગ્ર દેશ વિદેશના લોકોની નજર રહેતી હોય છે. એવું જ આ ગુજરાતની એક લોકસભાની સીટ છે ગાંધીનગર. ગાંધીનગર એટલે અમિત શાહ અહીંયાથી ચૂંટણી લડી રહ્યા છે. ભાજપ પક્ષ એમને ફરીથી અહીંયા ચૂંટણી લડવા માટે ઉમેદવાર તરીકે જાહેર કરેલા છે. સામા પક્ષ કોંગ્રેસે પણ સોનલબેન પટેલને કોંગ્રેસ પક્ષ તરફથી ટિકિટ આપી છે. તો આવો જ એક ગાંધીનગર લોકસભાનો વિસ્તાર છે. ગાંધીનગર લોકસભાની અંદર આવતું કેશવનગર. તો અહીંયા અમે કેશવનગરની મુલાકાતે પૂરી ટીમ સાથે આવ્યા છીએ. Maro Awaaz Newsની પૂરી ટીમ અહીંયા મુલાકાતે આવેલી છે. તો આવો અહીંયા જોઈએ કેશવનગરના લોકોનું ચૂંટણી વિશે શું કહેવું થાય છે અને ચૂંટણીના પડઘમની અંદર એ લોકોનો મત શું કહેવું થાય છે. તો આવો જાણીએ લોકો શું કહે છે.
સાતમું.
અત્યારે પરીક્ષાઓ ચાલે છે, તો વાંચવાનું તમે કેવી રીતે કરો છો?
હા. એમને એમ ગમે ત્યાં લાઇટ ફોની કરીને વાંચીએ.
ફોનની લાઇટમાં? અને આ સરકારી લાઇટોના નીચે બી વાંચતા હશો કે નહીં?
હા, એ બી કાપી નાખીએ બધું.
એ પણ કાપી નાખી છે. તો પછી વાંચવાનું કેવી રીતે વાંચો છો તમે? ભણવાની તૈયારીઓ કેવી રીતે કરો છો?
ગમે તેમ કરીને, ગમે ત્યાં જ્યાં લાઇટ થોડીક થોડીક પડતી હોય અહીંયા ગમે ત્યાં કરીને બેસીને વાંચીએ.
તો આ એક દુઃખદ બાબત છે કે જ્યાં લાઇટની સગવડ હતી એ પણ અહીંયા કાપી દેવામાં આવી છે, એવું અહીંયા એક દીકરીએ જણાવ્યું. શું કહેશો, અહીંયા જે મકાનો તૂટી ગયા, અત્યારે આપ રોડ ઉપર રહો છો, તો એ બાબતે શું કહેવું?
શું કહીએ, તમે જ કહો. આ તમે જોઈ રહ્યા છો અમારી હાલત કેવી છે, અમારી પરિસ્થિતિ તો બેકાર થઈ ગઈ. શું કરીએ કહો સાહેબ, તમે જ કહો. આ દેખો, તમને હું તમને એક નાનો વીડિયો જરા ઉતારજો. આ મારા દાદીનું અવસાન થઈ ગયું, દેખો, ગરમીના કારણે. અડતાલીસ દિવસથી તરફડા ખાધા છે ગરમીના કારણે. આ મારા દાદીનું અવસાન થઈ ગયું. આ ત્રણ ત્રણ દિવસ થયા. આ દેખો, અમારી પથારી ક્યાં પડી છે, તમે જોઈ જ શકો છો. હાલત જુઓ અમારી. નથી કોઈ સુવિધા, નથી કોઈ વ્યવસ્થા, નથી કોઈ. તમે જોઈ શકો છો કે અમારી પરિસ્થિતિ કેવી ખરાબ છે. શું કહીએ કહો.
અમે ઠાકોર સમાજ એટલું કહેવા માગીએ છીએ, અમે આ ફેર આ વખતે ચૂંટણીનો બહિષ્કાર કરવા માગીએ છીએ. અમે બધા ઠાકોર, અને હું તમને કહું છું, મારા ગુજરાતના ઠાકોરોને વિનંતી છે કે આ ફેર ચૂંટણીનો બહિષ્કાર કરો. હું તમને આટલી જ વિનંતી કરવા માગું છું. મારા ઠાકોરો સમાજ, થોડું વિચારો. આજ અમારું હાલત જે છે ને એ કાલે તમારી થશે. સાચું કહું છું, માની લેજો. થોડીક વાત દિલથી કહું છું. ખૂબ ખૂબ આભાર તમારો.
તો શું કહેવા માંગો છો?
એટલે અમારે જ્યારે પંદર બે બે હજાર ચોવીસના દિવસે જે ડેમોલિશન કરવાનું, બરાબર, જે અડતાળીસ દિવસ થયા અહીંયા. એટલે શું કે જ્યારે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન જ્યારે પાડ્યું તો વૈકલ્પિક સુવિધા આપી નથી. એના કારણે હવે સરકારને કે મ્યુનિસિપાલિટીને શું વિચાર હશે એમને કે આ આ જે એકસો એકાવન મકાન છે ઠાકોરના, એમને રોડ ઉપર લાવવાનો એમનો રસ્તો હશે? આજે મકાન તોડવા તો ચૂંટણી પછી બી તોડી શકે ને, તો એમને કેમ પહેલાં આવો નિર્ણય લીધો? બરાબર. અને આ ગરમીના કારણે બે વ્યક્તિનું દુઃખદ મૃત્યુ થયું છે, કારણ કે કોઈ પ્રાથમિક સુવિધા હતી નહીં. પ્રાથમિક સુવિધા ના મળવાના કારણે અહીંયા છે ને રોડ ઉપર સૂતા હતા અને અહીંયા જે આ મેદાન છે ખુલ્લું ત્યાં સૂતા હતા. એટલે કોઈ સુવિધા હતી નહીં, એના કારણે ઉપર કંઈ છત નથી, ઉપર કાંઈ એવા કાંઈ તંબુ નહોતા કે એના નીચે રહી શકે. એના કારણે અહીંયા જ સૂતા હતા. અને બહુ અતિશય આ ત્રણ ચાર દિવસથી જોઈએ છે તો કે અતિશય ગરમી પડે છે, એના કારણે બે બે વ્યક્તિનું દુઃખદ મૃત્યુ થયું. અને પછી હું જ મારા ફઈના છોકરાની વાત કરું છું કે જેમણે મકાન પડ્યું હતું, એમની એમના મા બાપ નથી, બરાબર, એમના મા બાપ નથી, એમને એને એટલો આઘાત લાગ્યો, એની બેન બંગલાના કામ કરે છે. એટલે જ્યારે મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં અમે જ્યારે કહ્યા કે અમારું મકાન તમે ફાળવણી કરો છો, તો એમણે પૈસાની માગણી કરી કે તમે ચાર ચાર લાખ ભરજો. હવે એ ચાર લાખ ક્યાંથી લાવે? એના કારણે એને અતિશય એવો આઘાત લાગ્યો ને કે એને આ ત્રણ દિવસ પહેલાં જ એને દવા પીધી, દવા પીધી અને સિવિલ દાખલ કરવામાં આવ્યો. જ્યારે પોલીસને અમે નિવેદન આપ્યું ને ત્યારે પોલીસ એક વખત નિવેદન લઈ ગયા, પણ ભાઈ ભાઈ ક્યાં બોલતો નહોતો. પોલીસવાળાએ એવું કીધું, રાણી પોલીસવાળાએ, કે હું બીજા ત્રીજા દિવસે એનું નિવેદન લેવા આવી. જ્યારે નિવેદન લેવા આવ્યા તો મારી બેન હતી, એમના સામે પોલીસનો વિડીયો ઉતારતા હતા. તો પોલીસવાળાએ એ ફોન જમા કરી લીધો અને બહાર આવીને મારા બેનને ધમકાવી. એવું ધમકાવવામાં આવી કે તારા આટલા દાગીના છે, તો દાગીના વેચીને તારા ભાઈને મકાન લેવરાય. એ દાગીના કેટલાના છે? અત્યારે અહીંયા અમદાવાદમાં જોવા જઈએ તો પચાસથી સાઠ લાખનું મકાન આવે. એ દાગીના હોય તો પચાસ સાઠ હજારના હોય. તો પોલીસનો એવો અધિકાર નથી કે મારી બેનને એવું કહી શકે કે તું દાગીના વેચીને તારા ભાઈને મકાન લેવરાય. એ ભાઈ અત્યારે સારું છે કે એ કે બચી ગયો, કારણ કે એને છે ને આખું જે દવા હતી અંદર શરીરમાં ફેલાઈ ગઈ હતી. પણ ભગવાનની મહેર કહેવાય કે એ બચી ગયો, ન કે આ સરકારને તો ભારે પડી જ જવાનું હતું. અને હવે મારે એટલી વિનંતી છે કે અમે છે ને ચૂંટણીનો બહિષ્કાર તો કરવાના જ છીએ, અને ચૂંટણીનો બહિષ્કાર થશે જ્યાં સુધી એકસો એકાવન મકાન આ ઠાકોરવાસના પાડ્યા છે. એટલે મારે બધા ઠાકોર સમાજને એટલી વિનંતી છે કે ચૂંટણીનો બહિષ્કાર કરો. અને અમે છે ને પહેલાં ભાજપ સરકારને વોટ આપતા જ હતા, અમે ભાજપ સરકારને ઉપર ચડાવી છે આટલા સુધી, કેન્દ્ર લેવલ સુધી અમે ભાજપ સરકારને લઈ જાય, પણ ભાજપ સરકાર આ પચાસ દિવસથી અમારી સામે જોતું જ નહીં. અમે આવેદન કેટલી જગ્યાએ આપ્યા, કલેક્ટર કચેરી આપ્યા, કમિશનર કમિશનરને આપ્યા, પણ કમિશનર કોઈ જવાબ નહીં આપ્યો. આ પચાસ દિવસ થયા, એમણે એમ કીધું કે દસ દિવસમાં અમે જવાબ આપશું. શું જવાબ દસ દિવસ? આ પચાસ દિવસથી, આ પચાસ દિવસમાં એમને કોઈ જવાબ જ આપ્યો નહીં. એટલે એ શું વિચારે છે આ ઠાકોર સમાજને? એટલે આ ઠાકોર સમાજ નબળા, એજ્યુકેશનમાં એજ્યુકેશન નહીં. એટલે
અત્યારે ચૂંટણી પણ આવી છે, તમે શું કહેશો?
અત્યારે ચૂંટણીનો માલ થયો છે છતાં અમે તો આપવા તૈયાર જ હતા કે ચૂંટણી છે એટલે મત તો દરેક આપે જ છે અમારે, એવું નથી કે નથી. પણ અત્યાર સુધી અમારે કોર્પોરેટ બે હજાર આ પંદર તારીખે થયું અમારું રિનોવેશન, પણ કોઈ હજી જોવા નથી આવ્યા કોર્પોરેટર. એટલા માટે અમે એ જ કહીએ છીએ કે ગામે ગામ અમારા નાત ભેગી થઈએ છતાંય પણ કોઈ હજી તાકવા નથી આવ્યું અમારી. એટલા માટે જ કે બહિષ્કાર કરીશું અમે બધા ભેગા થઈને, ગામે ગામ સંદેશો મોકલાઈશું કે ભાઈ જે અમારો પહેલાં જોડે રહીને અમારું કરાવે મકાનનું તો જ અમે બધા વોટ આપીશું, નકર નહીં આપીએ. એટલી અમારી ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
એટલે ચૂંટણીનો બહિષ્કાર કરશે,
બધે ગામે ગામ કહેવરાઈશું અમારા સમાજમાં કે ભાઈ હમણાં અમારો ન્યાય ના મળે ત્યાં સુધી તમે આ વોટ કોઈને આપશો નહીં. અને અત્યારે હાલની તારીખમાં જે અમને આપશે એને આપવા તૈયાર છીએ અમે વોટ. અમારી મદદ, હા, એમને વોટ આપવા તૈયાર છીએ બધા જ.
જે તમને સાથ આપે એમને વોટ આપશો.
ભૌમિક ચૌહાણ.
ભૌમિકભાઈ, શું કહેશો? લોકસભાની ચૂંટણીનો માહોલ અત્યારે જામી ગયો છે અને લોકસભાની ચૂંટણીની સાથે સાથે અહીંયા તમારે ઘરોનો પ્રશ્ન હજુ સોલ્વ થયો નથી, તો શું કહેવું?
લોકસભાની ચૂંટણીનો અમે પૂરેપૂરો બહિષ્કાર કરવાના છીએ, કેમ કે જે હાલના સરકાર ચાલી રહી છે એમનો કોઈ પણ વ્યક્તિ કે માણસ અહીંયા અમારું હાલ ખબર પૂછવા આવ્યો નથી. અને પિસ્તાલીસ પચાસ દિવસથી છેલ્લી છોકરાઓ છોકરીઓ બધા બહાર, પ્રાથમિક વ્યવસ્થા પણ નથી, શૌચક્રિયા માટે પણ પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી નથી અને નિકાલ. એટલા માટે અમે ગામે ગામે જઈને દરેક ઠાકોર સમાજના લોકોને અને સરપંચોને મળવાના છીએ અને એમને કહેવાના છે કે આ વખતે ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવે અને જ્યાં સુધી અમને ન્યાય ના મળે ત્યાં સુધી ચૂંટણીનો અમે બહિષ્કાર કરવાના છીએ. અને ગામે ગામે જઈને દરેક સરપંચોને અને બધાને મળવાના છીએ અને એમને કહેવાના છીએ કે ચૂંટણીનો બહિષ્કાર કરે અને જ્યાં સુધી અમને ન્યાય ના મળે ત્યાં સુધી અમારી જોડે રહો.
અહીંયા સ્થાનિકનું કહેવું થાય છે કે જ્યાર સુધી એમને ન્યાય ન મળે ત્યાર સુધી ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે અને ગામે ગામે ફરીને એ ચૂંટણીનો બહિષ્કાર કરે, સમાજને સાથે લઈને એ આગળ વધવા માગે છે.
ચૂંટણી તરફથી અમારા ફોન આવે છે કે તમારી ચૂંટણીનો નોંધણી થઈ ગઈ છે, તમે ક્યારે વોટ આપશો, એ એવા ફોન બી આવે છે અમારે. તો અમે સહન કરીએ છીએ, પેટમાં અંદર અંદર દબાઈ રાખીએ છીએ કે અમે આવી વાત નહીં કરતા. ન કે અમે એવું ફોન દ્વારા બી એમ કહે છે કે અમારા મકાન પડી ગયા છે અને તમે આ ચૂંટણી માટે કેમ ફોન કરો છો? બરાબર.
અમારા મમ્મી છે, મારી મમ્મીને આ ગરમીને કારણે આ મકાન પડ્યા ને એ દિવસને આમ આયકાર લાગી ગયો. નાના નાના છોકરા લઈને ક્યાં જવાનું? મારે ચાર છોકરી છે નાની નાની, આવા તડકાનું કેવી રીતે રહેવું? મારા મમ્મીનું મારી મમ્મીનું મોત થઈ ગયું. કેટલા દિવસથી આમ ને આમ ટેન્શન લીધું ને મારી મમ્મી મારા બેનના ઘરે હતા અને એમને એમને ટેન્શન એવું આવ્યું કે મારા છોકરાના છોકરાને બધા બાળકો ક્યાં જશે?
ક્યાં જશે? મકાન નહીં.
તડકાની અંદર પણ રહેવું પડ્યું.
તડકાની બહુ જ ગરમી અને મચ્છર, રાતના બી એટલા મચ્છર.
અહીંયા કોઈ દવા છંટકાવ કે એવું કરવામાં નથી?
કોઈ નહીં, કોઈ નથી, કોઈ જોવા બી નહીં આવ્યું.
કોઈ તાકવા જ નહીં આવે સર.
બાળકો લઈને શું કરો છો તમે?
એ આખો દિવસ બિચારા છોકરા આમ ત્યાં કે અમારે ઘરમાં જવું છે, ઘરમાં જવું છે, પણ ઘર હોય તો ઘરમાં જાય ને બિચારા છોકરો.
આવી તડકાના જ પડ્યા
કેટલા રોવે છે છોકરાઓ કે અમારે ઘર જોઈએ છે, અમારે પંખા નીચે સુવું, પણ કેવી રીતે સુવે બિચારા? શું કરવાનું અમારે બોલો સાહેબ?
લોક હા, લોકસભાની ચૂંટણી પણ આવી છે, તો શું કહેશો ચૂંટણીમાં?
અમારું કોઈ અમને કોઈ મળવા આવતું નહીં, અમારું કોઈ કરતું નહીં. ચૂંટણીમાં અમે વોટ બોટ કશું આપશું જ નહીં.
કશું આપવાનું જ નથી મારે.
હવે અમારા ઘર બનશે તો અમે મદદ કરશું, અમે કશું કરવાના જ નહીં અમારે. બસ, હા બસ બસ, અમારે કશું જ નહીં.
અમારા ઠાકોર સમાજને બી અમે ના પાડી દઈશું કે કોઈ અમને વોટ આપશો જ નહીં.
બસ. આ અમારી
ઠાકોર સમાજને કહેશો
હા, આખા ગુજરાત ઠાકોર સમાજને એમ કહીએ છીએ કે કોઈ વોટ ના આપશો જ્યાં સુધી અમને ન્યાય ના આપે ત્યાં સુધી.
આ અમારી મમ્મી મરી ગઈ બેચારી.
અમે કાંઈ પૈસા નથી માંગતા, મકાન માટે મકાન જ માગીએ છીએ કે અમારા છોકરાઓ બાળકો લઈને ક્યાં જઈએ અમે.
ખાલી મકાનો જ માગે, બીજું અમે કશું માગતા નહીં. તો અમારા નાના નાના છોકરા તરવાય બાપડા, એમને કોઈ દયા નામની કોઈ ચીજ નહીં આ લોકોને. શું કરવાનું હવે બોલો? આ છોકરા તાપમાં બેઠે, મચ્છર તોડી ખાય છે અમે બિચારાને. આ મારી મમ્મી બાપડી મૃત્યુ પામી ગઈ છે, હવે શું કરવાનું હવે બોલો? આ પચાસ દિવસ થઈ ગયા આજે.
કે પછી કેવી રીતે, કેવી કેવી તકલીફ છે?
તકલીફ તો બહુ છે મોટા ભાઈ. આમાં રહી કહેતા નહીં બધું.
એવું છે, રહી નથી શકતા, ગરમી લાગે છે,
ગરમીના હિસાબે મકાનો પડી ગયા ને એવું બધું.
મકાનો પડી ગયા, બહાર રહેવાનું, રહી નથી શકતા ગરમીની અંદર. શું નામ છે આપનું?
આશીષભાઈ ઠાકોર.
આશીષભાઈ, શું કહેશો, અત્યારે એક માજીનું મૃત્યુ થઈ ગયું છે, દેહાંત થઈ ગયો છે, તો એ અનુસંધાને એમના પુત્રએ પૌત્રએ આપણને કહ્યું, તો તમારું શું કહેવું થાય છે?
પહેલાં તો એક વસ્તુ કહેવા માગું છું કે અમદાવાદની અંદર ઘણી બધી જગ્યાએ ડિમોલિશન થાય છે અને દેશમાં અલગ અલગ જગ્યાએ પણ ડિમોલિશન થાય છે, જે અડચણરૂપ બનતા હોય છે કાં તો પછી જે આ લોકોને ટીપી સ્કીમ નીકળી હોય છે એ પ્રમાણે, બરાબર. અહીંયા જે ડિમોલિશન થયું છે ને એ બહુ ગજબ થયું છે, કેમ કે આવું ડિમોલિશન મારી ઉંમર ત્રીસ વર્ષ છે, મેં આજ સુધી ક્યાંય નથી જોયું. કારણ કે ડિમોલિશન થયા પછી પચાસ દિવસ સુધી તમને કોઈ જોવા ના આવે, ના કોઈ પ્રાથમિક સુવિધા. અમે ઠંડી પણ સહન કરી લીધી સાહેબ, અમે વરસાદ પણ કમોસમી જે કમોસમી વરસાદ પડતો એ પણ સહન કર્યો, હવે ગરમી પણ સહન કરીએ છીએ, મચ્છર પણ એટલા કરડે છે. અને એક મૃત્યુ નથી થયું સાહેબ, ત્રણ મૃત્યુ થયા છે. ડિમોલેશન પંદર બે થયું, પછી પચીસ બે અમારે એક અમરેજી કાકા કરીને હતા, જે વૃદ્ધ હતા, જેમની ઉંમર અંદાજે એંસી થયું હતું. એ પછી દસ ત્રણના રોજ એક અમારા વડીલ હતા લક્ષ્મણજી કરીને, એમનું મૃત્યુ થયું. અને હમણાં આ જે અમારા દાદી હતા, જે પ્રાથમિક સુવિધાના અભાવના કારણે અને મકાનનું ટેન્શન લઈ લઈને એક મહિનાથી જમવાનું બહુ ઓછું કરી નાખ્યું હતું. એ વિચાર કરતા હતા કે મારે ત્રણ છોકરા છે, ત્રણ છોકરાના પણ છોકરાઓ છે, તો અમને કઈ રીતે મકાન મળશે, અમારું ભવિષ્ય શું થશે? કેમ કે આ છોકરાઓનું ભવિષ્ય ખરાબ કરવા માટેનું જ છે ડિમોલિશન. કારણ કે દસમા બારમાની એક્ઝામ હતી, છોકરાઓની એક્ઝામ બધા આપીને આવ્યા, પણ હવે એક્ઝામ કેવી ગઈ છે, શું ગયું છે, રિઝલ્ટ શું આવશે એ કોઈને ખબર નથી. એવું નથી કે કોઈ સ્ટુડન્ટ સારા નથી, એ બ્રેવ સ્ટુડન્ટ છે. એક છોકરી છે દસમામાં જેના નાઇન્ટી એટ પર્સન્ટ આવેલા છે, એક છોકરો છે જેના નાઇન્ટી ફાઇવ પર્સન્ટ દસમામાં આવેલા હતા. હવે બારમામાં એમને બે મહિનામાં તૈયારી કરવાનો મોકો જ ના મળ્યો, કારણ કે ડિમોલિશન થઈ ગયું એક્ઝામ પહેલાં. તો એમનું ભવિષ્ય શું થશે? મને તો એ વિચાર આવે છે, કારણ કે હંમેશા મોદી સાહેબ કહે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, બરાબર, પણ હવે ઘર જ નથી, ચોપડા દબાઈ ગયા હતા. ડિમોલિશન કર્યું ને ત્યારે સામાન નહોતો નીકળવા દીધો, તો પછી શું કરે છોકરાઓ, ક્યાં જાય? આ વેદના કોને કહે? કેમ કે ચલો અમે તો છોકરાઓ છીએ, ભાઈઓ છીએ, અમે જેમ તેમ કરીને દિવસો નીકાળીએ, બહારે ફરીશું, બરાબર. પણ બેન હોય, બેનને એમને પર્સનલ પણ પ્રોબ્લેમ હોય, બાથરૂમ જવું હોય તો ક્યાં જાય? તમે જોઈ જ શકો છો ચારે બાજુ આ રીતે તંબુ બનાવેલા છે આ નાવા ધોવા માટે, કોઈ જ સુવિધા નહીં, પાણીની પણ સુવિધા નથી, પીવાનું પાણી પણ પાણી કશું નહીં.
પાણી કેવી રીતે મંગાવો છો?
આજે જે નળ દબાઈ ગયા છે, ખોદી ખોદીને જાતે નીકાળીએ છીએ અને મંગાવીએ છીએ અને પીએ છીએ પાણી. આજે અમે જમવાનું હોય છે, અમારા સમાજના જે જાગૃત નાગરિક છે એ લોકો જમવાનું અમને કરિયાણું પહોંચાડે છે, તો અમે જમીએ છીએ. કેમ કે સાહેબ અમે આજ સુધી આવા દિવસો નહોતા જોયા, પણ અત્યારે અમારે મા બેન દીકરીઓ થાળી લઈને લાઈનમાં લાગી ગઈ છે કે જમવાનું ક્યારે બને, અમે ક્યારે જમીએ. ખરેખર બહુ કપરી પરિસ્થિતિ છે. અને મારે તો સરકારને એક સવાલ પૂછવો છે કે તમે વિકાસના આટલા મોટા કાર્ય કરો છો, અમે વિકાસના કાર્યમાં કોઈ જગ્યાએ અડચણરૂપ બનવા માંગતા નથી, અમે સરકારની સાથે વિકાસમાં છીએ જ, પણ તમે વિકાસના નામે આ રીતે ડિમોલિશન કરીને અને ગરીબ પ્રજાને મારવાનું કરી નાખ્યું છે. કારણ કે અત્યારે તો મનોબળ અમુક વ્યક્તિઓના એટલા તૂટી ગયા છે કે લોકો આત્મહત્યા કરવાનું વિચારે છે. ઘણા બધા લોકોને અમે સમજાવીએ છીએ કે ના, આપણો ન્યાય મળશે, આપણને ન્યાય મળશે, અમે હોપ રાખીએ છીએ કે અમને ન્યાય મળશે, પણ ઘણા બધા લોકો એવું વિચારી રહ્યા છે કે હવે જેને બે ટાઈમ ખાવાના સાહેબ ફાંફા હોય એ માણસ પૈસા ક્યાંથી ભરે મકાનના? અને બીજી વસ્તુ એ છે કે સાહેબ અમે વીસ વર્ષથી નથી રહેતા, અમારા જોડે જે પુરાવા છે સાહેબ સિત્તેર વર્ષ જૂના છે. મારો જન્મ એ થયેલો છે, મારા પપ્પાનો જન્મ પણ અહીંયા થયેલો છે. અને સરકાર બસ ખાલી દરેક ન્યૂઝની અંદર અને દરેક પેપરની અંદર બસ એ જ બતાવે કે જે ડિમોલિશન કર્યું, આ અડચણરૂપ હતું, આ દબાણ હતું વીસ વર્ષ જૂનું. તો વીસ વર્ષ જૂનું તમે આવી જાઓ મારી જોડે, હું તમને પુરાવા આપી દઉં કે કેટલા વર્ષ જૂના મકાન છે અમારા, સિત્તેર વર્ષ જૂના. જ્યારે અમદાવાદ કોર્પોરેશનનો જન્મ નહોતો થયો, જ્યારે અમદાવાદ સેવા સદન હતું ને, મહાનગર સેવા સદન હતું ને, ત્યારના મકાન છે. અને કોર્પોરેશન એમ કહે છે કે મકાન વીસ વર્ષ જૂના છે. આવી જાઓ એકવાર, બેસી જાઓ કે મેં બતાવી દઈએ પુરાવા કેટલા વર્ષ જૂના છે.
કોર્પોરેશન તરફથી કોઈ સુવિધાઓ આપવામાં આવે છે?
કોઈ સુવિધા આપવામાં આવી નથી, બરાબર. એમને જે અમને ટીપી ચુમ્માલીસમાં વૈકલ્પિક વ્યવસ્થા કરી આપી હતી, જે ખરેખર માણસ તો ઠીક પણ જાનવરને પણ રહેવા લાયક યોગ્ય નથી. કારણ કે તમારે એવિડન્સ જોતા તો હું તમને એ પણ એવિડન્સ આપી દઈશ કે કેટલા ખરાબ મકાન છે. ત્યાં ટોટલી હિસ્ટ્રી શીટરો રહે છે, દારૂ, ચરસ, ગાંજા અને બધાના ધંધાઓ ત્યાં થાય છે, બરાબર. ત્યાં જઈને બાળકોનું ભવિષ્ય શું શું જોઈને લોકો ત્યાં જઈને શું શીખશે? અને એમાં પણ જેના બે હજાર દસ પહેલાંના પુરાવા હોય, બરાબર, એને એક લાખ નવ હજાર ભરવાના, જેના બે હજાર દસ પછીના હોય એને ચાર લાખ અડસઠ હજાર ભરવાના. પૈસા ક્યાંથી લાવે? અત્યારે બે ટાઈમનું જમાતું નથી લોકોને.
દસ પંદર હજારમાં માંડ લોકો એમનું ઘર ચલાવતા હોય છે, તો ક્યાંથી પૈસા લાવે? અને હપ્તા સિસ્ટમ કહે છે તો હપ્તા ક્યાંથી ભરી કે માણસ, જે માણસ રોજ લાઈન રોજ ખાતું.
સંહિતા પણ લાગુ પડી ગઈ છે, તો એ બાબતે શું કહેવું?
લોકસભાની ચૂંટણીનો અમે ખુલીને બહિષ્કાર કરવાના છીએ, કારણ કે અમારા જોડે જે અન્યાય થયો છે, જે અમે અડતાલીસ દિવસ જોયા છે ને, એ હું એમ કહું છું કે ભગવાન અમારા દુશ્મનને કોઈ આવા દિવસો ના બતાવતા, કારણ કે અમે ઠાકોર સમાજની રીતે બહિષ્કાર કરવાના છે. અમે ગામે ગામ જઈને પણ ઠાકોર સમાજને આવે એક રજૂઆત કરશું કે તમે પણ ચૂંટણીનો બહિષ્કાર કરો, જ્યાં સુધી અમારા એકસો ત્રેપન પરિવારોને ન્યાય ના મળે ત્યાં સુધી. કેમ કે અમે હવે બહિષ્કાર કરવાના છે સાહેબ ચૂંટણીનો. કોઈ પણ પક્ષ હોય કે પાર્ટી હોય, અમારે કોઈ ન્યાય અપાવતું નથી.
અહીંયા લોકસભા સીટ કઈ લાગે છે?
અહીંયા મારા ખ્યાલથી અમિત શાહની સાહેબ, અમિત શાહને.
ગાંધીનગર લાગે છે, એટલે ગાંધીનગરથી અમિત શાહ સાહેબ અને એમની સીટ લાગે છે.
હા, હા, સોનલબેન પટેલ છે સામે.
ઓકે, સોનલબેન પટેલ.
હા.
તો કોંગ્રેસ અને ભાજપ જે સીટ ઉપર પોતાની દાવેદારી મજબૂત કરી રહ્યા છે એવી આ સીટ, જ્યાં એક તરફ ભાજપનું શાસન છે એવી આ સીટ ગાંધીનગર લોકસભાની. અહીંયા લોકો ભાજપને વોટ આપવા તો માગે જ છે, પરંતુ વિકાસની સાથે સાથે જે એમને તકલીફો પડી રહી છે એ એમની દૂર કરવામાં આવે એવી અહીંયાની માંગ ઉઠી છે. હવે અહીંયા એક બીજા એક વ્યક્તિ છે, શું નામ છે તમારું,
બાબુજી મોહનજી ઠાકોર છે મારું નામ.
શું કહેવા માંગો છો તમે?
હું એમ એક વાત કહેવા, બીજી નહીં કહેવા માંગતો. અમે અહીંયા ઓગણીસો સાઠનો મારો જન્મ છે. ચોસઠ વર્ષ મારા અહીંયા થઈ ગયા પૂરા. મારા મા બાપના એકસો દસ વર્ષ થઈ ગયા છે. આ મારા છ મકાન છે આ, એમાં ચાર ડોક્યુમેન્ટ છે, દેવાના નથી. પણ અમે તો કોઈ એવું સામે લડવા માગતા નથી. અમને તો જે અમારું જે પડી ગયું છે એનું અમને સામે કોઈ મકાન આપે, વ્યવસ્થા કરી આપે.
અત્યારે આપણા લોકો જે મહિલાઓ છે, બાળકો છે કે તમે લોકો છો, પુરુષ છે, કુદરતી હાજતે જવું હોય તો શું કરો છો?
શું કરીએ? સવાર વહેલા બેઠા અહીંયા વહેલા ઉઠે છે, કોઈક આમ જાય છે, કોઈક આમ જાય છે. બિચારા છોકરાઓ ક્યાં ક્યાં જાય છે કોઈને કોઈ ખબર જ નથી પડતી, કંઈ સૂઝતું જ નથી. જાણે અમારે તો પગમાંથી તળિયું જ નીકળી ગયું છે.
તો તમે આ બાબતે અહીંયા કોઈ પ્રાથમિક સુવિધા મળી રહે, અત્યારે મોબાઈલ વાનો આવતી હોય છે ટોયલેટ માટે, તો એની કોઈ સગવડ પાલિકાએ કરી આપેલી?
કોઈ નથી કરી, કોઈ નથી કરી. આજે અઢી મહિના થઈ ગયા.
અઢી મહિનાથી કોઈ સગવડ નથી.
હા, કોઈ સગવડ નથી, કોઈ આવ્યું જ નથી ને.
પાણી માટે તમે રજૂઆત કરેલી છે કે પાણી આલજો મને?
પાણી ક્યાંથી માગીએ? પાણી માગીએ તો હવે આ બધું તૂટી ગયું હતું. હવે કોઈ બધા ખાડા ખોદીને કોઈક નળ ચાલુ છે એમાંથી લઈએ છે પાણી.
ટેન્કરની સુવિધા આપતી નથી,
નહીં, કોઈ કોઈ આવ્યું જ નહીં. કશી કોઈ ચીજ, કોઈ વ્યક્તિ આવ્યા નથી અહીંયા.
કોઈ જોવા પણ નથી.
ના, કોઈ નહીં આવ્યા.